આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓના માહોલ વચ્ચે ભરૂચની ભોલાવ જિલ્લા પંચાયત વિસ્તારમાં વિકાસ કાર્યોને ગતિ આપવામાં આવી રહી છે. ભોલાવ પંચાયત વિસ્તારમાં ગટર અને માર્ગ સહિત રૂપિયા પંચાણું લાખના વિકાસના કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહ, ભોલાવ પંચાયતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતર્ગત નારાયણ કુંજ અને નંદનવન સોસાયટી વચ્ચે રૂપિયા પચીસ લાખના ખર્ચે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇન તેમજ રૂપિયા ચાલીસ લાખના ખર્ચે માર્ગ નિર્માણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભોલાવ પંચાયતથી પાર્થનગર સુધી રૂપિયા ત્રીસ લાખના ખર્ચે પૂર્ણ થયેલી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના કામનું ખાતમુહૂર્ત થયું છે. આની સાથે સાથે રૂપિયા ચાલીસ લાખના ખર્ચે રાજ્ય સરકારની મુખ્યમંત્રી નોન પ્લાન ગ્રામીણ સડક યોજના અંતર્ગત આરસીસી રોડ પણ બનાવવામાં આવશે. એની સાથે સાથે ભોલાવ ગ્રામ પંચાયતથી પાટનગર સુધી જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ નાખવામાં આવી છે ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે, એનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. આમ કુલ મળીને પંચાણું લાખ રૂપિયાના કામો ભોલાવ ગામમાં આવેલ સોસાયટી અને ગામમાં થઈને આ ત્રણ કામો, નાણાં પંચના કામો ભારત સરકારની ગ્રાન્ટમાંથી અને રાજ્ય સરકારની નોન પ્લાન ગ્રાન્ટમાંથી કુલ મળીને બે ડ્રેનેજના અને એક રસ્તાના મળીને પંચાણું લાખના ખર્ચે આ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અહીંયાના જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશભાઈ, ગ્રામ પંચાયતના સરપંચ જીતુભાઈ, અમારા યુવરાજસિંહજી, ગામના સૌ પંચાયતના સભ્યો, આ વિસ્તારના સોસાયટીના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને આ કામને વધાવી લીધું છે.